કૃષ્ણ કનૈયા લાલ કી જય. ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. લીધું છે કાંઈ ગૃહસ્થનું રૂપ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. માથે શોભે છે લાલ પાઘડી રે લોલ, દસે આંગળીએ વેઢ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. અંગે અંગરખું શોભતું રે લોલ, ખંભે છે કાંઈ ખંતી લોકેશ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. બાએ બાજુ બંધ બેરખા રે લોલ, કંઠે એકાવન હાર જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. કસબી કિનારનું પેરું ધોતિયું રે લોલ, તેના તેજ તમો નહીં પાર જો, ત્રિભુવનના નાથ બન્યો વાણીયો રે લોલ. સાચા મોતીની પેરી મોજડી રે લોલ, ચાલે છે કંઈ ચટકતી ચાલ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. ઓધવને અકરુળ લીધા સાથ મારે લોલ, લીધા છે કાંઈ લક્ષ્મીજીને સાથ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. કસબી કિનારની લીધી સાડીઓ રે લોલ, ચાલ્યા છે કાંઈ જૂનાગઢ મોજાર જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. નાગરી તે નાત લાગી પૂછવા રે લોલ, નરસિંહ મહેતા સુસગા થાય જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. સાચો સગો છે મારો નરસૈયો રે લોલ, બીજા બધા દેવ કેરી વેઠ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. અમે નાગરને તમે વાણિયા રે લોલ, કેમ કરી સાથ તમારો થાય જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. લીધું છે કાંઈ ગૃહસ્થનું રૂપ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. જય શ્રી કૃષ્ણ.